SURAT માં મંદીના કારણે ડાયમંડ જોબ વર્ક વેપારીઓની હાલત કફોડી બની છે. રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના થઈ રહી છે, તેમાં ડાયમંડ જોબ વર્કના પ્રતિનિધિને સમાવેશ કરવાની માંગ સાથે ગુજરાત જોબ વર્ક ડાયમંડ એસોસિએશનની સરકારને રજૂઆત કરાઈ છે. SURAT ના હીરા ઉદ્યોગમાં 50 વર્ષના ઇતિહાસમાં સૌથી મોટી મંદીનો હાલ સામનો કરી રહ્યા છે. એવા મંદીના વાદળ બંધાયા છે અને કારખાના બંધ થઈ ગયા છે અને 17 લાખ રત્ન કલાકારો સંકટનો સામનો કરી રહ્યા છે. ઘણા કારખાના ચાલુ છે તો પૂરતું કામ આપતા નથી, ત્યારે ડાયમંડ જોબ વર્ક વેપારીઓની હાલત કફોડી બની છે. રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના થઈ રહી છે, તેમાં ડાયમંડ જોબ વર્કના પ્રતિનિધિને સમાવેશ કરવાની માંગ સાથે ગુજરાત જોબ વર્ક ડાયમંડ એસોસિએશનની સરકારને રજૂઆત કરાઈ છે. GUJRAT માં હીરાનું જોબ વર્ક કરતા 5000 કરતાં વધુ કારખાનેદાર છે. જોબ વર્ક કારખાનામાં 5 લાખથી વધુ રત્ન કલાકારો રોજગારી મેળવી રહ્યા છે. જોબ વર્ક કરતા કારખાનેદારોને નડતી સમસ્યા અને પ્રશ્નો અંગે સચોટ રજૂઆત કરી શકાય છે. રત્ન કલાકારો વિશે સચોટ માહિતી બોર્ડને આપી શકાય તેમ છે. હાલ મંદીમાં સૌથી વધુ જોબ વર્કના કારખાને દારૂ પીસાઈ રહ્યા છે અને પૂરતો ભાવ ન મળવાને કારણે રત્ન કલાકારોને પણ રોજગારી આપવાની મુશ્કેલી પડી છે. જોબ વર્કના કારખાનેદારોની સ્થિતિ સુધરશે તો રત્ન કલાકારોની આપમેળે આવક વધશે અને જોબ વર્કના અસ્થિર ભાવને લઈ રત્ન કલાકારોની રોજગારી પર મોટી અસર પડી રહી છે. રત્ન કલાકારોને મળતી મુશ્કેલીમાં સચોટ માહિતી આપી શકાય.
આપનો પરિચય?
મારું નામ રાકેશભાઈ કિરીટભાઈ ઘેટિયા, ગુજરાત જોબ વર્ક ડાયમંડ એસોસિએશન પ્રમુખ.
શું રજૂઆત લઈને અત્યારે આવે છે?
અમે રત્ન કલ્યાણ બોર્ડની જે સ્થાપના કરવામાં આવી છે એમાં આજે 5000થી વધુ જોબવર્કથી કારખાના ચાલે છે ને 5 લાખથી વધુ કારીગરો પણ છે. અને જોબવર્ક કરતા કારખાનામાં ઝાઝા ભાગે રત્ન કલાકારોને શીખવાડવામાં આવે છે ફ્રી ઓફ ચાર્જમાં. તો આજે એ પણ એનો ઘટાડો થયો છે, કેમ કે કારીગરને એનું પૂરતું વેતન નથી મળતું. તો આ રીતના ચાલતું રહેશે તો કોઈ કારીગર જ નહીં હોય, તો કારીગર નહીં હોય તો કારખાનાનો જે ઉદ્યોગ છે એ ભાંગી જશે. જેમ કે એક વૃક્ષ છે, એનું એક ઉદાહરણ તરીકે કહી શકીએ કે મૂળિયા એ કારીગર હે, સ્થળ હે એ કારખાનેદાર હે, ડાળી હે એ વેપારી અને પાંદડા હે એ કસ્ટમર હે. તો થડ જ નહીં રહીએ તો બધાય સુકાઈ જશે.